પણ એમ એમ અમે રોજ મિટિંગમાં, અકાદમીમાં બધી મિટિંગો ભરીને ટ્રેનિંગો લીધી, ચળવળની તાલીમ લીધી, સ્વાસ્થ્ય શિક્ષણની લીધી, એ બધી અમે રેડિયો રિપ્લેની બધી તાલીમો અમે લીધી. એટલે હવે જેમ તાલીમો લેવા જઈએ એમ એમ અમને બધું નવું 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 બધું આવું બધું શીખવા મળ્યું, એટલે અમારો શક્તિ વિકાસ. મારું નામ પ્રજાપતિ પ્રેમીલાબેન છે. હું ચાંદલોડિયા વિસ્તારમાં રહું છું અને ભરત બહેનોને ભરત કામ આપું છું અને ભરત ભરું પણ છું. અને એમાં ને એમાં મારો ધંધાનો એમ કે ઘણો વિકાસ થયો અને બીજી બાજુ બાજુવાળા સોસાયટીમાં બધાને ખબર પડી કે એમ કે આ બેન ભરત આપે છે. તો પછી અમારે પહેલાં 25 નંગ જતા, પછી 50 50, 100 100, 200 200 નંગ અમે રોજના આપવા માંડ્યા.
આજે આપણે પાઠ પાંચમો ખેડ ખાતર.
ડ ખ ડ. પછી અમારે એક મીનાબેન હતા અમારા સાક્ષરતાના, તો એમનો ભેટો થયો, તો અમને એમને કીધું કે બેન તમે કેટલું ભણેલા? અમે કીધું 8 ભણેલી હું. તો કે તમે સાક્ષરતાના ક્લાસ ના ચલાવી શકો. અમે કીધું સાક્ષરતાના ક્લાસ તો પણ હું 8 ભણેલી હું તો હું શું ભણાવું એમ. તો અમારા મનમાં તો એવું જ હોય ને કે શિક્ષક હોય ત્યારે જ આપણે ભણાવી શકીએ. પણ કે ના બેન, એવું નથી કે આપણી સંસ્થા રહી બહેનોના એમ કે હિત માટે કામ કરે છે, એટલે એમ કે તમે લો સાક્ષરતાના ક્લાસ, એ તો અમે તમને હેલ્પ કરશું. અને જે બહેનો ભરત લેવા આવે એ બધી બહેનોને મેં સાક્ષર કરી. એરિયામાં જાતી એટલે પછી બહેનો ખાખરા વણતી, એટલે મને પણ એમ થયું કે લાય હું ખાખરાનું કામ કરું. એટલે પછી હું અમારા એક કૈલાસબેન છે એમના જોડે હું આવતી, એટલે બે બે કલાક હું જ્યારે મને ટાઈમ મળે ત્યારે હું ખાખરા એમને વણાવતી ને શેખાવતી ને આવી રીતના. પછી હું આપણી જે સેવા અકાદમી છે, જેઓ સંસ્થાઓ એરિયામાં એવી રીતના પછી મને એમ થયું કે હું આ વણું એના કરતાં લાવીને વેચાણનું કામ કરું, એટલે કૈલાસબેન જોડેથી હું ખાખરા લઈ અને વેચાણનું કામ કરવા માંડી.
અમારી જ બેન છે જે અમારી સાથે રહીને તૈયાર થઈ છે. પણ આ બેન અમારી ઓફિસમાં આવીને જ્યારે આવા નાસ્તા લઈને આવે છે ત્યારે અમારા જેવી કામ કરતી બહેનોને, નોકરી કરતી બહેનો જે આખો દિવસ ઘરની બહાર રહે છે એને બહુ જ સારું પડે છે. જે આવા નમકીન જે અમારા બાળકો માટે અમારે બહાર જઈને ખરીદવાનો સમય નથી હોતો, અમને અહીંયા જ મળી રહે છે ને એ પણ તરોતાજા, એકદમ ફ્રેશ અને સારું, સરસ રીતે ચોખ્ખાઈથી બનાવેલા.
સેવામાંથી અમને એમ કે હંસાબેન, આ વીમો ખોલાવો કે તમારે કે 100-100 રૂપિયાની બચત. એમાંથી અમે 12 મહિને 1200 કે તમારી 60 વર્ષની ઉંમર થાય એટલે તમારે પેન્શન જોતું હોય તો પેન્શન, રોકડા જોતા હોય તો તમને રોકડા મળશે કે એવી રીત કરાય. પછી અમને બચત ખાતું ખોલાવ્યું, સખી મંડળમાં બહેનો જોડાણી અને કોઈ અમારી અહીંયાથી બેન નવા સમાચાર આવે એવા પ્રેમીલાબેન તરત અમારી સોસાયટીમાં કહેવા આવે કે આ જગ્યાએ આ વસ્તુ છે કે તમે બધા જો. અમને પ્રેમીલાબેન બહુ જ મદદ કરે.